નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. વાત કરીએ આજના મુખ્ય સમાચારોની.
પાદરાના વડુ ગામે તલાટી કમ મંત્રીનો અનગઢ વહીવટના કારણે ગંદકીનું સામ્રાજ્ય છવાયું. વગર વરસાદે રોડ પર થયું પાણી પાણી. પાદરા તાલુકાના વડુ ગામે સ્વચ્છતા અભિયાનના ધજાગરા જોવા મળી રહ્યા છે. વડુ ગામમાં સફાઈના અભાવે ગંદકીથી ખદબદે છે વડુ ગામ. વડુ ગામમાં મોટા ભાગના વિસ્તારોમાં ઠેર ઠેર ગંદકીના ઢગલા ખડકાયેલા છે, જ્યારે જાહેર માર્ગ ઉપર વગર વરસાદે વરસાદી માહોલ સર્જાયો છે. અનિયમિત અને કાળઝાળ ગરમીની ઋતુના કારણે ગંદકીની બદબૂથી વાયરલ ઇન્ફેક્શન થવાથી શરદી, ઉધરસ અને ઝેરી તાવ સહિતનો રોગચાળો ફેલાયો તેવી શક્યતા છે. ત્યારે વડુ ગ્રામ્ય પંચાયતનું વહીવટી તંત્ર નિંદ્રાધીન અવસ્થામાં હોય તેમ ગંદકી અને નદીની જેમ વહેતું પાણી વડુ પંચાયતના સત્તાધીશોને ધ્યાનમાં આવતા નથી. પંચાયતના તલાટીના અનઘડ વહીવટથી વડુ ગામમાં ગંદકીનું સામ્રાજ્ય જામ્યું છે. ગંદકી દૂર કરવા પંચાયતના સત્તાધીશો દ્વારા કોઈપણ પ્રકારની સંતોષકારક કામગીરી કરવામાં આવેલ નથી. સફાઈ કરવા અંગે તાલુકા વિકાસ અધિકારીના હુકમની રાહ જોવાની હોય તેવો તાલ સર્જાયો છે.